arvalli માં જાનૈયાઓ ઉપર firing કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્ર દ્વારા વરઘોડા પર firing કરવામાં આવ્યું અને firing થતાં ભયનો માહોલ છવાઈ ગયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતના અરવલ્લી જિલ્લામાં ગોળીબારની ઘટના સામે આવી છે. ભિલોડાના ભાણમેર ગામમાં વરઘોડા દરમિયાન firing કરવામાં આવ્યું હતું. નિવૃત્ત પીએસઆઈ કનૈયાલાલ બરંડાના દીકરા વૈભવ દ્વારા સર્વિસ રિવોલ્વરથી 5થી 6 રાઉન્ડ firing કરવામાં આવ્યું હતું, જેમાં 3 લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. arvalli માં ભાણમેર ગામમાં વરઘોડામાંથી પરત ફરી રહેલા લોકો પર અચાનક firing કરવામાં આવ્યું અને આ firing નિવૃત્ત પીએસઆઈ કનૈયાલાલ બરંડાના દીકરા વૈભવે કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. 5થી 6 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, જેમાં એક 9 વર્ષની બાળકી, એક આધેડ અને એક યુવક ઈજાગ્રસ્ત થયા છે. firing ના કારણે ત્યાં નાસભાગ મચી ગઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે ભિલોડા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે એકની તબિયત લથડતા તેમને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં firing કરી.
કોણે કરી છે firing?
Kanaiyalal બરંડાને છોકરાને વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ પીએસઆઈમાં નોકરી કરતા હતા.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને firing કરી, વૈભવ બરંડાને.
આ ઘટનાની જાણ થતાં ભિલોડા પોલીસ અને એલસીબીની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને firing કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર જાણવા મળી રહ્યું છે કે હુમલાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે સમગ્ર મામલે પોલીસે સ્થાનિકોના નિવેદન નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.